નમસ્તે વિદ્યાર્થી મિત્રો, વિષય આસપાસ, પ્રકરણ પંદર, બજારથી ઘર સુધી. મિત્રો, વિડીયોના ભાગ એકની અંદર આપણે જોયું કે વૈશાલી અને તેના કુટુંબ એ સવારે ત્રણ વાગ્યે ઉઠી જાય છે. એમના પિતાજીનો શાકભાજી વેચનારનો વ્યવસાય છે, તેથી બધા સભ્યો ઘરના જે છે એ એમના પિતાજીને મદદ કરે છે. ત્યારબાદ આપણે છેલ્લે જોયું હતું કે વૈશાલી જે છે એમના પપ્પા સાત વાગે એટલે લારી લઈને શાકભાજી વેચવા નીકળી જાય છે. ત્યારબાદ વૈશાલી પણ સાડા સાત વાગ્યે શાળાએ જવા માટે નીકળી જાય છે. હવે આપણે આગળ જોઈએ. બજારમાં છોટું સવારે શાળાએ જાય છે. તે દસ વાગે પિતાજી અને ભાઈ માટે જમવાનું લઈ બજારમાં જાય છે. શાળામાં જવાનો સમય થાય ત્યાં સુધી તે લારી પર રહે છે. ઘણી વખત તે શાળામાંથી પિતાજીને મદદ કરવા જાય છે. પિતાજી આગલા દિવસના શાકભાજી પહેલાં વેચવા પ્રયત્ન કરે છે. બરાબર છે ને મિત્રો? તો કે છોટું પણ શાળાએ જવા શાળાએ જાય છે, તો તે દસ વાગે પિતાજી અને ભાઈ માટે જમવાનું લઈ બજારમાં જાય છે. પહેલાં એમના પિતાજીને જમવાનું આપવા માટે બજાર જાય છે, ત્યારબાદ તે શાળાએ જાય છે અને શાળાએ જવા પહેલાં એમના પિતાજીને લારી પર રહી થોડી ઘણી મદદ કરે છે. વિચારો અને કહો, બાપુજી પહેલાં આગલા દિવસની શાકભાજી વેચે છે, તે કેમ આવું કરે છે? વિચારો. તો મિત્રો, આગલા દિવસની શાકભાજી વધુ સમય માટે પડી રહે તો તે ખરાબ થઈ જાય છે, બરાબર ને? જેથી બાપુજી પહેલાં આગલા દિવસની શાકભાજી વેચે છે. તમે સુકાયેલા અથવા સડેલા શાકભાજી જોયા છે? ક્યાં જોયા છે મિત્રો? તમે સુકાઈ ગયેલા હોય, સડી ગયેલા એટલે બગડી ગયેલા હોય એવા જોયા હશે તમે? હા, જોયા છે, બરાબર? કે તમે તમારી મમ્મી સાથે બજારમાં શાકભાજી લેવા ગયા હોય ત્યાં બહારની બાજુ કચરાના ઢગલામાં સુકાયેલા અને સડેલા શાકભાજી જોયા હશે. તે સુકાયેલા અને જે વધારે સડી ગયેલા હોય, બે ત્રણ દિવસ પડી રહે તો શાકભાજી બગડી જાય છે, તો એને ફેંકી દેતા હોય છે. કચરા હોય એમની અંદર ઢગલો હોય ત્યાં ફેંકી દેતા હોય છે, તો ત્યાં તમે જોયા હશે.
શાકભાજી સડી ગયા છે એ તમને કેવી રીતે ખબર પડે છે? તો મિત્રો, શાકભાજી સડી જાય છે ત્યારે તેમાંથી દુર્ગંધ આવવા લાગે છે. બગડી ગયું હોય તેવી અલગ પ્રકારની દુર્ગંધ આવતી હોય છે, એટલે ખ્યાલ આવી જાય છે, બરાબર ને? ફુલેવર કે કોબીજ જેવી શાકભાજીમાં તો કીડા પડે છે, જંતુઓ પડે છે. અન્ય શાકભાજી સડતા તેમનો અમુક ભાગ પોચો અથવા કાળો પડી જાય છે. જોયું હશે તમે, ફ્રીજમાં પણ આપણે મૂકીએ છીએ શાકભાજી, તો ફ્રીજમાં પણ જો લાંબો સમય થઈ જાય તો ફ્રીજમાં પણ આ પ્રમાણે શાકભાજી કાળી પડી જાય છે અથવા તો જે તે ભાગ એનો પોચો થઈ જાય છે. જોયું હશે તમે. તમે ભલે બાળકો છો, છતાં પણ તમે ઘરમાં આટલું તો તમે જોયું જ હશે. શાકભાજી ફ્રીજ તમે ખોલતા હશે તો શાકભાજી કોઈ બગડી ગયેલી હોય એ તો તમે જોયું જ હશે, બરાબર? તો દુર્ગંધ મારતું પ્રવાહી પણ નીકળે છે. કોઈક વાર શાકભાજી એવી, ટામેટાં તમે જુઓ તો ટામેટાં અથવા તો રીંગણ પણ જુઓ તો જો ભાગ પોચો થઈ ગયો હોય અને કાળો જેવો, મતલબ થોડો કાળો જેવો પડી ગયેલો હોય, પોચો થઈ જાય ને તેમાંથી પ્રવાહી પણ નીકળતું હોય છે, તો દુર્ગંધ મારતું પ્રવાહી હોય તો એ એના પરથી ખબર પડે છે કે શાકભાજી એ બગડી ગઈ છે અથવા કે સડી ગઈ છે. આગલા દિવસની શાકભાજી જેમ વેચાઈ જાય તેમ ભાઈ તાજી શાકભાજી કોથળામાંથી કાઢી લારીમાં મૂકે છે. તાજી શાકભાજી જે હોય છે એ પિતાજી લારી પર નીચે બીજી જગ્યા હોય છે ત્યાં કોથળાની અંદર ભરી હોય છે અને પહેલાં શું આગલા દિવસની જે શાકભાજી હોય છે એ ટોપલીમાં લારી ઉપર મૂકી હોય છે, એ વેચાવા માંડે, એ વેચાઈ જાય એટલે તાજી શાકભાજી જે હોય છે એ કાઢે છે અને એનું વેચાણ ચાલુ થાય છે. તે શાકભાજી ઉપર પાણીનો છંટકાવ કરીએ રાખે છે. શાકભાજી ઉપર તમે જોયું હશે મિત્રો, ઘણીવાર કોથળો હોય એ પણ ઢાંકેલો હોય છે. ઉનાળાના દિવસોમાં કોથળો ભીનો કરીને શાકભાજી ઉપર ઢાંકેલા રાખે, કારણ કે ઉનાળામાં સખત ગરમી અને જે તાપ હોય છે એના કારણે શાકભાજી એકદમ સંકોચાઈ જેવી, સુકાઈ જેવી જવા માંડે છે, જેથી એના ઉપર પાણીનો છંટકાવ કરતા રહે છે શાકભાજીવાળી વેચનારે. આખો દિવસ સવારથી તમે લારી પર મૂકી હોય તો સાંજ સુધીમાં તો એ પછી શાકભાજી આપણને ફ્રેશ નથી દેખાતી, જેના કારણે એમના ઉપર પાણીનો છંટકાવ કરવામાં આવે છે, જેથી તે સુકાઈ ન જાય, ખાસ કરીને ઉનાળામાં. જોયું મિત્રો? બાપુજી અને ભાઈ રાત્રે દસ વાગ્યાની આસપાસ ઘરે પાછા ફરે છે. ત્યાં સુધી છોટું અને હું સૂઈ જઈએ છીએ. વૈશાલી શું કહે છે?
બાપુજી એટલે કે પિતાજી સવારે સાત વાગ્યે નીકળી જાય છે. સવારે ઉઠે કેટલા વાગ્યે? ઉઠ ઉઠવામાં તો બધાએ જ ત્રણ વાગ્યે ઉઠી જાય છે અને પોતપોતાના કામ કામે નીકળી જાય છે. તો બાપુજી જે પિતાજી છે એ સાત વાગ્યે નીકળે છે ને રાત્રે દસ વાગ્યે આવે છે. તો છોટું એ નાનો એનો ભાઈ છે. તો છોટું અને હું એટલે કે વૈશાલી એ તો અમે દસ વાગ્યે તો સૂઈ જઈએ છીએ. બીજા બધા રાત્રે અગિયાર અથવા સાડા અગિયાર વાગ્યાની આસપાસ સૂઈ જાય છે અને બીજા દિવસે પાછા વહેલા ઉઠી જાય છે. જુઓ મિત્રો, એમના પિતાજી દસ વાગ્યે આવે છે, જેથી આવીને જમે છે તો વાર લાગે, બરાબર? તો એ અગિયાર અથવા તો કે સાડા અગિયાર વાગ્યાની આસપાસ બીજા સૂએ છે અને બીજા દિવસે પાછા વહેલા ઉઠવાનું હોય છે. કેટલા વાગ્યે? ત્રણ વાગ્યે. હવે જુઓ, નીચે આપેલી ઘડિયાળ જુઓ. આ ઘડિયાળો જે સમય બતાવે છે એ સમયે તમે શું કરો છો અને વૈશાલી શું કરે છે તે લખો. તો મિત્રો, તમે જોઈ શકો છો અહીં બે લાઈન, એકમાં આપ્યું છે વૈશાલી, બરાબર? આ વૈશાલી લખ્યું છે અને નીચે છે તમે. તો આ ઘડિયાળ આપી છે એમાં ત્રણ વાગ્યા છે, બરાબર ને? ત્રણ વાગ્યા છે. તો ત્રણ વાગ્યે તો વૈશાલી શાકભાજી કાઢે છે. જે આગલા દિવસના શાકભાજી હોય ને એને છૂટા પાડવાના હોય છે, હા, ગોઠવવાના હોય છે. તો શાકભાજી ત્રણ વાગ્યે સવારે વૈશાલી ઉઠી જાય છે અને શાકભાજી કાઢે છે. તો તમે ત્રણ વાગ્યે ઉઠો છો કે ઊંઘતા હોઈએ છીએ? તો તે લખવાનું, બરાબર? સવારે કેટલા વાગ્યા છે? સાત વાગ્યા છે. વૈશાલી સાત વાગ્યે શાળાએ જવા તૈયાર થાય છે. સાડા સાત વાગ્યે તો નીકળી જાય છે, બરાબર? તો સાત વાગ્યે શાળાએ જવા તૈયાર થાય છે. તમે સાત વાગ્યે તો ઉઠી જતા હશો, બરાબર? અથવા તો તમે કોઈક સવાર સવારના કસરત માટે બહાર ચાલવા જતા હોય, કંઈ પણ તમે જે ઉઠી જતા હોય, જે કામ કરતા હોય એ લખવાનું રહેશે. રાત્રે દસ વાગ્યા, રાત્રે દસ વાગે વૈશાલી સૂઈ જાય છે. તમે રાત્રે દસ વાગ્યે પહેલાં સૂઈ જાઓ છો કે દસ વાગ્યા પછી સૂઈ જાઓ છો? જે માહિતી જે તે હોય એ તમારું લખવાનું રહેશે. તમને તમારા ઘર માટે શાકભાજી ક્યાંથી મળે છે? શાકભાજી કોણ લાવે છે? ચાલો, એ સવાલના જવાબ તમારે લખવો પડે, બરાબર? કે તમારા ઘરમાં શાકભાજી વેચનાર કોઈ લારીવાળા.
આવતા હોય, બરાબર ને? મહોલ્લામાં, ગામડામાં રહેતા હોય તો મહોલ્લામાં શાકભાજી વેચવા માટે કોઈ માસી શાકભાજી થોડા ટોપલામાં લઈને આવતા હોય, તે પણ શાકભાજી વેચે છે. લારી લઈને આવી શકે, તેમની પાસે તમારા મમ્મી ખરીદી કરતા હોય, બરાબર? તો તમારે તમે જ્યાંથી શાકભાજી મેળવો છો તેના વિશે તમારે આ પ્રશ્નનો જવાબ લખવાનો છે. તમે તમારા ઘરે માતા પિતાને કયા કયા કામમાં મદદ કરો છો? ચાલો, આ પ્રશ્નનો જવાબ આપો. તમે કયા કયા કામમાં મદદ કરો છો? આપણે જેમ કે વાત કરીએ તો મમ્મીને, દીકરીઓ હોય તો મમ્મીને ઘર સફાઈમાં મદદ કરી શકાય, બરાબર ને? વાસણ ગોઠવવામાં મદદ કરી શકાય. પપ્પાને તેમની વસ્તુઓ સરખી કરવામાં, ખોવાયેલી કોઈ વસ્તુ શોધી આપવામાં, ઇસ્ત્રીના કપડાં સોસાયટીના કોઈ જગ્યાએ આપ્યા હોય તો એ લાવી આપે, દુકાનેથી કોઈક વસ્તુ લાવી આપીએ. તો નાના નાના આ બધા જે કામો હોય એ તમે કરી શકો છો, બરાબર? તો તમે કયા કયા કામો કરો છો એ તમે એની અંદર લખવાનું. સીમાની માતા બજારથી થોડા શાકભાજી અને ફળો લાવે છે. શું તમે આ ચિત્રમાં તેમને જોઈ શકો છો? તેમાં રંગ પૂરો અને નીચે તેમના નામ લખો. સીમા નામે જે છોકરી જેની વાત કરવામાં આવી છે, તો સીમાની મમ્મી એ બજારમાંથી થોડા શાકભાજી લાવ્યા છે. તો આ ચિત્રની અંદર તમને જે શાકભાજી દેખાય એમની અંદર તમે જે તે શાકભાજીનો રંગ હોય એ રંગ શાકભાજીની અંદર પૂરવાનો છે. તો તમને બેઠા શાકભાજી દેખાઈ આવશે, બરાબર? તો એ રંગકામ તમારે પાઠ્યપુસ્તકની અંદર કરવાનું રહેશે. અહીં શાકભાજી અને ડુંગળી અને ફળોની યાદી આપી છે. તેમાંથી કયા જલ્દી બગડી જાય છે અને કયા થોડા દિવસો સુધી સારા રહે છે? યોગ્ય કોષ્ટકમાં નામ લખો. તમે યાદીમાં બીજા નામ ઉમેરી શકો છો. મિત્રો, અહીં આપ્યા છે થોડા શાકભાજીઓના નામ અને બે ખાના આપ્યા છે, જેની અંદર જલ્દી બગડી જાય તેવા ફળો અને શાકભાજી અને થોડા દિવસ સારા રહી શકે તેવા ફળો અને શાકભાજી. તો અહીં જે નામો આપ્યા છે તમે જોઈ શકો છો, પાલક, બટાકા, કેળા, ટામેટાં, નાશપતિ, ચીકુ, અનનસ વગેરે જે આપ્યા છે ફળો અને શાકભાજી, એ સિવાયના પણ બીજા તમે ઉમેરી શકો છો, બરાબર? તો સૌપ્રથમ આપણે જોઈએ કે જલ્દી બગડી જાય તેવા ફળો અને શાકભાજી કયા કયા આવી શકે. તો કે પાલક, પાલક જલ્દી બગડી જાય, બરાબર? કેળા છે, કેળા પણ જલ્દી બગડી જાય. ટામેટાં, કોબીજ, કાકડી, મેથીની ભાજી, સફરજન, ગુવાર એ બધા જલ્દી બગડી જતા હોય છે. જ્યારે બટાટા છે એ લાંબા સમય સુધી રહે છે. નાસપતિ છે એ પણ લાંબો ટાઈમ રહે. ચીકુ, અનાનસ, દૂધી, ડુંગળી, આદું, મૂળા, સુરણ, ગાજર એવા થોડા વધારે દિવસ સારા રહી જાય, રહી શકે છે. ત્યારબાદ જોઈએ, આ ફળો અને શાકભાજીમાંથી ઘણા અડકવાથી નરમ લાગે છે, જ્યારે થોડા બરછટ લાગે છે. ઉપરની યાદીમાંથી યોગ્ય કોષ્ટકમાં નામ લખો. જે વસ્તુઓ આપણને આગળના કોષ્ટકમાં જે વસ્તુ ફળોના નામ બતાવ્યા છે એમાંથી તમે અડો એને તો નરમ હોય છે ઘણા, જેમ કે કેળું, બરાબર, એને અડો તો એ નરમ હોય છે. જ્યારે થોડા બરછટ લાગે છે કોઈ શાકભાજી, તો એ કેવા છે? તો નરમ અને બરછટ એને અલગ પાડવાના છે આપણે, બરાબર? તો કે શાકભાજીમાં આપણે નરમ હોય તેવા પાલક છે, કેળા છે, ટમેટાં, દૂધી, કોબીજ, કાકડી, રીંગણ, મૂળા, મેથીની ભાજી, સફરજન વગેરે. અને બરછટ જે હોય એ બટાટા, નાસપતિ, ચીકુ, આદું, ડુંગળી, અનાનસ, જેને આપણે સીતાફળ અને પાઇનેપલ એ પણ આવી શકે, ફુલેવર, સુરણ, ગાજર એ બધા બરછટ જેને કહેવાય. તમારા વિસ્તારમાં શાકભાજી વેચનાર સાથે વાત કરો. નીચેના પ્રશ્નો પૂછો અને નોટબુકમાં લખો. ચાલો, તમારા મોહલ્લામાં અથવા તમારા જે સોસાયટી હોય છે એમાં કોઈ શાકભાજી વેચનાર રોજે રોજ આવતા હોય છે, બરાબર? રોજ જે શાકભાજીવાળા આવતા હોય છે જે તે શેરીમાં, તે રોજ તે તે જગ્યાએ જ તે શાકભાજીવાળા આવતા હોય છે એવી રીતના. તો તેમનું નામ શું છે? તેમના કુટુંબમાં કેટલા લોકો છે? એ પ્રશ્નોનો જવાબ એ તમારે પૂછવાનો. તેમના ઘરે કેટલા બાળકો છે? તેમના નામ શું છે? ત્યારબાદ શાકભાજી વેચના વેચવાના કામમાં કોણ મદદ કરે છે? કોણ શાકભાજીની લારી પર રહે છે અથવા દુકાનમાં બેસે છે? તેઓ કયા શાકભાજી વેચે છે? કેટલા વાગે કામ શરૂ કરે છે? તેઓ વેચતા હોય તેવા ત્રણ શાકભાજી વિશે પૂછો. મિત્રો, મોટે ભાગે શાકભાજી તમે વેચનારને જોયા જ છે અને મોટાભાગે તમને શાકભાજીના બધા નામો પણ ખબર હશે અને ઓળખતા જ હશો, બરાબર? અને આપણે જોયું આ પાઠની અંદર કે શાકભાજીના વ્યવસાય કરનાર જે વૈશાલીના પિતાજી છે તેમણે ત્રણ વાગ્યે ઉઠવા પડે છે અને સાથે તેમના ઘરના બધા જ સભ્યો ઉઠી જાય છે, કારણ કે તમે જોયું કે શાકભાજીને આગલા દિવસની શાકભાજીને છૂટી કરવી પડે અને ગોઠવણી કરવી પડે, તેમાં સમય જાય છે. ત્યારબાદ પિતાજીએ મંડીમાં જવાનું હોય છે, માર્કેટ જવાનું હોય છે, જેમાંથી સવારે જ વહેલા જવું પડે તો શાકભાજી જથ્થાબંધ જે શાકભાજી વેચનાર લાવવાના હોય છે, જથ્થાબંધ જે લાવવાના હોય છે, તો તે બજારમાં વહેલી સવારે જાય તો જ તેમને ફ્રેશ મળી રહે છે, જેથી વહેલા જવું પડે છે, તો એમના માટે ઘણું કામ વધી જતું હોય છે. તો તમને એ પ્રમાણે તો ખ્યાલ આવી જ ગયો હશે, બરાબર? તો હવે અહીં એક કોષ્ટક છે. વિગત: શાકભાજીનું નામ, શાકભાજીની કિંમત એક કિલોની, શાકભાજીની કિંમત, કોઈ પણ શાકભાજીનું નામ લખો, એક શાકભાજી એક, શાકભાજી બે, શાકભાજી ત્રણ. હવે અહીં શું છે કે શાકભાજીનું નામ લખવાનું છે, ત્યારબાદ એના કિલોની જે કિંમત હોય છે, જે ભાવ હોય છે એ લખવાનો છે. જે અત્યારે ચાલતા હોય એ પ્રમાણે આપણે લખવાના રહેશે. અત્યારે આપણા બજારમાં જે તે શાકભાજીની કિંમત કેટલા રૂપિયા છે કિલોનો ભાવ પ્રમાણે. તો શરૂઆત સૌ પ્રથમ આપણે અહીં લખીશું બટાટા, બરાબર? તો બટાટા આજે માર્કેટમાં પચાસ રૂપિયાના કિલો છે. એક કિલોની કિંમત કેટલી છે? પચાસ રૂપિયા. તો અહીં આપણે લખીશું પચાસ રૂપિયા, બરાબર? તે જ પ્રમાણે અહીં લખીશું રીંગણ. તો રીંગણ, એ રીંગણના ભાવ આપણે જોઈએ તો ચાલીસ રૂપિયા કિલો પડે. શાકભાજી ત્રણમાં લખીએ ટામેટાં. ટમેટાં પણ ચાલીસ રૂપિયાના કિલો મળે, બરાબર? તો એ પ્રમાણે તમે અહીં કોઈ પણ શાકભાજી લખી શકો, તેના કિલોના ભાવ, કિલોની કિંમત કેટલી એ લખવાનું રહેશે. ત્યારબાદ તે ક્યાંથી લાવવામાં આવે છે? તો એ બજારમાંથી લાવવામાં આવે છે. ત્યારબાદ છે એક વખતમાં તેઓ કેટલા શાકભાજી ખરીદી ખરીદે છે? તો જે તે શાકભાજી તમે લખ્યા હોય તે એક વખતમાં તેઓ કેટલા કિલો ખરીદી લે છે વેચનાર, તેમનું નામ લખવાનું છે. તો કે એક વખતમાં તેઓ પચાસ કિલો, ચાલીસ કિલો એ પ્રમાણે ખરીદી કરે છે. આ શાકભાજી સામાન્ય રીતે કયા મહિનામાં આવે છે? તમે અહીં શાકભાજી નંબર એક, શાકભાજી નંબર બે અને ત્રણ જે શાકભાજી લખ્યા હોય છે એ સામાન્ય રીતે કયા મહિનામાં આવતા હોય છે? આપણે ઋતુઓ ત્રણ છે, એ ઋતુ પ્રમાણે ઘણી શાક એમ તો હવે મોટાભાગે શાકભાજી બધી મળી રહેતી હોય છે, પરંતુ આપણે એમાં ઋતુ પ્રમાણે જે શાકભાજીઓ આવતી હોય છે એ શાકભાજીના નામ અહીં લખવાના છે. તો તમારે અત્યારે શિયાળો છે, તો શિયાળામાં કઈ કઈ શાકભાજી તમને વધુ જોવા મળે અને ફ્રેશ, તો એ શાકભાજી તમે લખી શકો છો. દરરોજ કેટલા કિલો વેચવામાં આવે છે? દરરોજ કેટલા કિલો વેચાય એ રોજ શાકભાજીવાળા વેચે છે, તો એમને અંદાજ આવી જ જતો હોય છે કે રોજ મારી શાકભાજી સવારથી લઈને સાંજ સુધીમાં બટાટા જે છે તો બટાટા વીસ કિલો પૂરા જ થઈ જાય છે. ગવાર છે તો આટલા કિલો હું સવારથી લાવું તો સાંજ સુધીમાં આટલી કિલો વેચાઈ જતી હોય છે. એ તેમને રોજનો એમનો વ્યવસાય હોવાથી તેમને થોડો ખ્યાલ આવતો હોય છે. એ પ્રમાણે તેઓ જે તે શાકભાજીની ખરીદી કરે છે. તો મિત્રો, શાકભાજી વેચનારને પણ કેટલી મહેનત સવારે ઉઠીને કરવા પડતી હોય છે એ તમને આપણે આ વૈશાલીના પરિવાર થકી આપણને જાણવા મળે છે. તો મિત્રો, અહીં આ પાઠ આપણો પૂર્ણ થાય છે.